Junagadh ના પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે ક્લાસ લીધા. કોંગ્રેસના પ્રમુખોને પર્ફોમન્સ બતાવવા માટે અલ્ટિમેટમ આપી દીધું. નવી નિમણૂકમાં 9 પ્રમુખોની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી. સત્તા અને જીત મળે કે ન મળે, સંગઠન મજબૂત કરવાની તેમણે ખાસ ટકોર કરી. દ્વારકા, જામનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના જિલ્લા પ્રમુખોની કામગીરીને તેમણે બિરદાવી છે. નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખોને 90 દિવસનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે.
परफॉर्मेंस में 6 डिस्ट्रिक्ट पीछे हैं, 9 लोग फर्स्ट क्लास में हैं, नंबर 1 पे हैं, 11 लोग नंबर 2 पे हैं और 19 लोग 3 से ऊपर। जो लोग काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा।